નમસ્કાર, આજના ટોપ ટ્વેન્ટી સમાચાર. અફઘાનિસ્તાનમાં ભયાવહ ભૂકંપમાં આઠસોથી વધુના મોત, પચીસોથી વધુ ઘાયલ. અમદાવાદમાં સરખેજના ફતેવાડીમાંથી નકલી વિદેશી દારૂ બનાવટી ફેક્ટરી ઝડપાઈ. ખાલી બોટલો, લેબલ, કેમિકલ અને વિદેશી દારૂનો જથ્થો જપ્ત. આણંદ વડોદરાને જોડતા ગંભીરા બ્રિજની બાજુમાં નવા બ્રિજની કામગીરીનો પ્રારંભ. એક વર્ષમાં બ્રિજ તૈયાર કરાશે. સુરતના પલસાણા તાલુકાના ઔદ્યોગિક વિસ્તારમાં ટેક્સટાઇલ મિલમાં ડ્રમ વોશર મશીન ફાટ્યું. બે કામદારોના મોત અને પચીસને ઈજા. ગત માસમાં વિદેશી રોકાણોને શેર બજારમાંથી પાંત્રીસ હજાર કરોડ પાછા ખેંચી લીધા. વૈશ્વિક અનિશ્ચિતતાના પગલે છેલ્લા છ માસમાં ઓગસ્ટમાં સૌથી વધુ વેચવાલી. ભારતે એશિયા કપ હોકીમાં જીતની હેટ્રિક નોંધાવી. કઝાકિસ્તાનને પંદર જીરોથી હરાવ્યું. અતિભારે વરસાદના કારણે અડધું પંજાબ પાણીમાં, બાવીસના મોત. અંબાજીમાં પૂનમના મહામેળામાં પ્રથમ દિવસે ત્રણ પોઈન્ટ એકોતેર લાખ ભક્ત ઉમટ્યા. સફાઈ કામદારોના મોત મામલે જાહેર હિતની અરજીમાં કોર્ટની ટકોર. કહ્યું, સફાઈ કર્મી ગટરમાં મૃત્યુ પામે તો સરકારની જવાબદારી. મનરેગા કૌભાંડમાં પુત્રની સામેલગીરીના પગલે પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડની વિભાગીય જવાબદારી મંત્રી રાઘવજી પટેલને સોંપાઈ. મરાઠા અનામત આંદોલન મામલે હાઈકોર્ટે આંદોલનકારીઓને મુંબઈના તમામ રસ્તા ખાલી કરવા ફરમાવ્યું. ચાંદી એક દિવસમાં રૂપિયા પાંચ હજાર બસો અઠ્યાવીસ મોંઘી, સોનું બે હજાર એકસો પાંચ વધીને રૂપિયા એક લાખ ચાર હજાર ચારસો ત્રાણુંના સર્વોચ્ચ સ્તરે. એક્સપર્ટ્સના મતે ગુજરાતમાંથી પચીસ સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું વિદાય લેશે. લદ્દાખમાં અગિયાર હજાર ફૂટ પર દેશનું સૌથી ઊંચું હાઈ એલ્ટિટ્યુડ સેન્ટર. ભારત માટે આઈસ હોકીનું પ્રથમ સેન્ટર બનતા ખેલાડીઓને ટ્રેનિંગ માટે વિદેશ નહીં જવું પડે. ઉત્તરાખંડમાં વધતી મુશ્કેલી. જોશીમઠ પછી હવે ચમોલીનું નંદાનગર ગામ જમીનમાં ધસવા લાગ્યું. આંકલાવ તાલુકાના નવાખલમાં છ વર્ષની બાળકીના અપહરણ અને હત્યાની ઘટનાથી ગ્રામજનોમાં આક્રોશ. આરોપી અજય પઢિયારની સાથે રાખી પોલીસે સ્થળ તપાસ કરી. શિક્ષકો અંગે સુપ્રીમ કોર્ટનો આદેશ. નોકરીમાં રહેવા માટે શિક્ષક પાત્રતા કસોટી એટલે કે ટેટ પાસ કરવી પડશે. પાસ ન કરનાર રાજીનામું આપે અથવા નિવૃત્ત લેવા નિર્દેશ. અમૂલ ડેરીની ચૂંટણીમાં મહેમદાવાદ અને વીરપુરના બે ઉમેદવારોના ફોર્મ રદનો મામલો હાઈકોર્ટ પહોંચ્યો. આજે સુનાવણી. ખેડા જિલ્લામાં હેલ્મેટ ન પહેરનારાઓ પાસેથી એક જ દિવસમાં ત્રણ લાખ ઉપરાંતની દંડ વસૂલાત. ઉત્તરાખંડમાં વરસાદની તબાહી. ચારધામ અને હેમકુંડ સાહિબ યાત્રા અટકાવાઈ.